નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના મુખ્ય પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. તો આખરે પેન્શનરોની થઈ છે શાનદાર જીત. તો મિત્રો, શા માટે જીત થઈ છે, શેના માટે જીત થઈ છે, તેની બધી વાત આજના વિડીયોમાં આપણે વિગતવાર કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો જેના કારણે તેમને તેમના પગાર અને પેન્શનમાં સારો એવો વધારો મળવાની અપેક્ષા છે. તો દરમિયાન તાજેતરના અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓના પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો બમ્પર વધારો થવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચની કર્મચારીઓ તેમજ પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને જેના કારણે તેમના પગાર અને પેન્શનમાં સારો એવો વધારો મળવાની અપેક્ષા પણ છે. તો મિત્રો, તાજેતરમાં એક અપડેટ આવી રહ્યું છે અને તે મુજબ વાત કરીએ તો સરકારી કર્મચારીઓના પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો બમ્પર વધારો થવાનો છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે તેમના પગાર અને પેન્શનમાં વધારો આપે તેવી અપેક્ષા છે. તો એમ્બિટ કેપિટલના એક અહેવાલમાં આ અપેક્ષાઓ વધુ વધી ગઈ છે, જેમાં ત્રીસથી ચોત્રીસ ટકાના પગાર વધારાનો અંદાજ છે. તો આ ફેરફાર બે હજાર છવ્વીસ અથવા નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસથી લાગુ થઈ શકે છે. જોકે આ વધારાથી સરકારી તિજોરી પર લગભગ એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયાનો બોજ વધારાનો પડશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો દર દસ વર્ષે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે, જે સંરક્ષણ કર્મચારીઓ, નિવૃત્ત અધિકારીઓ, કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનધારકોના પગાર અને માળખાની સમીક્ષા કરે છે અને તેમાં ફેરફાર કરે છે. તો સાતમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. તો નિષ્ણાંતો માને છે કે આઠમું પગાર પંચ કર્મચારીઓના મૂળ પગારમાં વધારો કરશે અને સરકારનું લક્ષ્ય ફુગાવાના દર અનુસાર મોંઘવારી ભથ્થું જાળવવાનું રહેશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર શું હશે? તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે તેની વાત કરીએ તો તો ફિટમેન્ટ ફેક્ટર એક મહત્ત્વનું પૂર્ણ ગુણાંક છે, જેનો ઉપયોગ સરકાર કર્મચારીઓના મૂળ પગારમાં ફેરફાર કરવા માટે કરે છે. તે જેટલું ઊંચું હશે, કર્મચારીઓનો પગાર તેટલો જ વધશે.
તો આ વખતે એમ્બિટ કેપિટલના એક અહેવાલ મુજબ આ વખતે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ છેતાલીસની વચ્ચે રહેવાની શક્યતા છે. તો સમાન હોદ્દાઓ માટે પગારમાં સમાન ફેરફાર સુનિશ્ચિત કરવા માટે તેનો અમલ કરવામાં આવશે મિત્રો, જેથી પગાર વધારામાં પારદર્શિતા અને સમાનતા જળવાઈ રહે. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે. તો પગાર પંચમાં આ ફિટમેન્ટ ફેક્ટરને જૂના બેઝિક પગાર સાથે ગુણાકાર કરીને કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો કર્મચારીઓનો બેઝિક પગાર દર મહિને વીસ હજાર રૂપિયા છે. જો આપણે આ સમય માટે બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટરને ધ્યાનમાં લઈએ તો નવો બેઝિક પગાર હશે જૂનો બેઝિક પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. તો વાત કરીએ તો જૂનો પગાર બે વીસ હજાર રૂપિયા હોય તો ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરવાથી બે પોઈન્ટ છેતાલીસ હોય તો ઓગણપચાસ હજાર ને બસો રૂપિયા નવો મૂળભૂત પગાર થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો લઘુત્તમ વેતન કેટલું વધશે તેના વિશે. તો એમ્બિટ કેપિટલના એક રિપોર્ટ મુજબ લઘુત્તમ વેતન બત્રીસ હજાર નવસો ચાલીસ રૂપિયાથી વધીને ચુમ્માલીસ હજાર બસો ને એંશી રૂપિયા થઈ શકે છે. તો હાલમાં લઘુત્તમ વેતન અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ છે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ હાલમાં જે અઢાર હજાર રૂપિયાનું મૂળ પેન્શન લઘુત્તમ પગાર મળી રહ્યો છે તે વધીને સીધો ચુમ્માલીસ હજાર બસો ને એંશી રૂપિયા થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની સીધી અસર દેશના જીડીપી એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ પર પડે છે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી ભારતીય અર્થતંત્ર પર નોંધપાત્ર રીતે અસર થશે. તો પગારમાં વધારાથી લોકો ખરીદ શક્તિ વધશે, જેનાથી બજારમાં વપરાશ વધશે અને વધતી માંગને કારણે ઉત્પાદન પણ વધશે અને જેના લીધે દેશનો જીડીપી એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટના વિકાસને પણ સીધો વેગ મળશે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે કર્મચારીઓ, પેન્શનરો અને સરકારને ફાયદો જ ફાયદો થવાનો છે મિત્રો. કારણ કે પગાર વધે અને પેન્શન વધે તો સરકારી કર્મચારીઓને ફાયદો અને તેને લીધે કર્મચારીઓ તેમજ પેન્શનરોની જે ખરીદ શક્તિ વધે તો તેને કારણે બજારમાં ખરીદ શક્તિ પણ વધતી હોય છે. તેના કારણે અર્થતંત્રને પણ વેગ મળતો હોય છે, એટલે સરકારને પણ ફાયદો જ છે. તો બધાને ફાયદો છે તો જલ્દીથી લાગુ કરી દો એવી આપણે બધા આશા રાખીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરી તેમ પગાર વધારો અને સરકારી કર્મચારીઓના પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થવાનો છે તેની પણ વાત કરી. તો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.